જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાત કરવી છે 29 શૂરવીરો અને બે સતીઆઈની. જુનાગઢથી બિલખા જતા રસ્તામાં ગિરનારની ગોદમાંથી નીકળતી ગુંડાજલ નદીના કાંઠે વસેલું સુંદર મજાનું નાનું ગામ ખડિયા. એ ખડિયા ગામથી તોરણિયા ગામ તરફ જતા રસ્તામાં ગિરનારની ગોદમાંથી ખળખળ વહેતી એ ગુંડાજલી નદીના નિર્મળ નીરના કાંઠે 29 શૂરવીરો અને બે સત્યાઈની ખાંભીઓ ગુંડાજલી નદીના કાંઠે આજે પણ તગતગે છે. જેમાં સંવંત 1965ના સમયમાં ગુંડાજલી નદીના નિર્મળ જળ વહેણના મધુર અને ખળખળ કલશોર સાથે, કોઈના લાડકવાયાના લગ્નની સકોર સાથે શરણાઈ સુર અને ઢોલના ધબકારા વાગતા વાગતા જાડેરી જાન લઈને આ રસ્તે પસાર થયા, ત્યારે સો તરફ ખુખાર સોર લૂંટારાઓએ ફરતી બાજુએ ડેરા તાણ્યા અને સોર લૂંટારાઓએ આ જાડેરી જાનને લૂંટવામાં આવી અને લગ્નના ગીત મરસિયામાં ફેરવાઈ ગયા. શરણાઈના સુર જાણે બસાવો બસાવોની શીખથી ગુંજી ઉઠ્યા અને લગ્નના ઢબુકતા ઢોલના ધબકારા જાણે બુંગિયા ઢોલમાં પરિવર્તિત થઈ રહ્યા. વાર કરજો ધણી, હો કોઈ તો ધણી, એવા સુરનો થાય ભેટો, પછી કાળજા વેરતો સાત જ્યાં સંભળાય, કેમ બેસી રહે ક્ષત્રિય બેટો. ખમીરવંત ખાટ દરબારો આ જાનની વારે સડ્યા અને લૂંટારાઓથી સામે મારો કાપી નાખોની ઝાકાઝીકી બોલી અને લૂંટારાઓ અને ખાટ રાજપૂતો વચ્ચે ધમાસાણ ધીંગાણું થયું, જેમાં કેટલાય લૂંટારાઓ મરાણા અને કેટલાય નાસી છૂટ્યા અને લૂંટારાઓની સાથે બાથ ભીડનાર ખાટ રાજપૂત રામબાપુ સાવડા, ભાભાજી સાવડા અને હમીરજી સાવડા સાથે દુદાજી રાઠોડ, દેભાજી સોકિયા સોહાણ સાથે ખાટ રાજપૂત મકવાણા શાખાના સુરવીરો, એક કણબી પટેલના સુરવીર અને એક વાણંદ જાતિના સુરવીર અને સારણ જગદંબા, સોનબાઈ અને રાણાબાઈ પણ કોઈના લાડકવાઈની લૂંટાતી જાનની રક્ષાએ વીરગતિ પામ્યા. આજે પણ ગુંડાજલી નદીના કાંઠે આ લૂંટાતી જાનની રક્ષા માટે કામે આવેલા 29 શૂરવીરો અને બે સત્યાઈના પાળિયાઓ આ વાતની સાક્ષી પૂરતા આજે પણ ગુંડાજલી નદીના કાંઠે ઘેઘૂર પીપળાના ઝાડની નીચે ખડેખમ ઊભા છે. આ શૂરવીરો અને સતીઆઈના પાળિયાઓને સાવડા રાઠોડ, ભોકિયા ચૌહાણ અને મકવાણા શાખાના ખાટ રાજપૂતો આજે પણ સુરાપુરા તરીકે પૂંજીને પાળિયાઓને ચોખા જોવારે છે.